શો મારે છે હા કસો વાંધો નહીં હું છું તમે હાથ ના અઢારશો તને લાગે કરી દેજે હાથ ના બરોબર આ જો દાદાગીરી છે પોલીસ તો

તું ભી નીકળ અને તારા ફોન માં ભી વિડીયો ચાલુ કર અને લાઈવ થા હા લાઈવ થઈને આવજે

આપણને વિડીયો દેખાડી દે હું એગ્રી છું પણ મને હાથ ના પાર્કિંગ છે ના નથી હું દંડ ભરવા માટે તૈયાર છું મારો કાયદો તો જાણી શકું લોક પર પાર્કિંગ છે ત્યાં

અમે એમની ભૂલ પકડી લીધી એટલે ગરમ થયા અમારી ઉપર એમનો છે બીજું મેમ ભરવું છે હા ભરવું છે

એમાં રીચિ એટ થ્રી ટુ જીરો એટ થ્રી ટુ ઝીરો ટુ ઝીરો